ખડેલી બે નીકળી, એક ઉન જોડની ખડેલી નીકળી ગઈ, એક ગામ.
જય માતાજી ડાયરાને. અત્યારે આવ્યો છું વડોદરામાં. બહુ સારી બધી ભેહું ભેગું કર્યું આજ કરે. નંબર આપી દો તમારા.
ત્રાણું બે બ્યાસી નવ્વાણું નેવું આઠ.
હમ બસ બાપ, આની આપી દો માહિતી.
પેલું વેતર, સાત મહિનાનો કાપ, ચાર દાંતની પાડી.
પેલું વેતર, સાત મહિનાનો ગાભ ને ચાર દાંતે.
હમ
શું કિંમત કયો આની?
કિંમત ઘરની ઉજેરેલ પાડી છે, આ એક વેચવાની.
રાખવી? હા,
હમ
આની આપી દો ડિટેલ.
પેલું વેતર, મહિના દીની કાચી,
પેલું વેતર, મહિના દીની કાચી, છ દાંત.
છ દાંતે. પેલું વેતર,
પેલું વેતર,
બે દીની વ્યાણલ, ચાર દાંતે,
બે દીની વ્યાણલ ને ચાર દાંતે. શું કયો આની કિંમત?
એક પાંત્રી.
એક પાંત્રીસ. આ પારું એનું કા
આ ભારું એનું પાડી.
કેટલું દોયું આમાં?
આમ આવે સાડા પાંચ છ જેવું.
આનું શું કયો?
બીજું વેતર
બીજું વેતર
પંદરક દીની કાચી,
પંદર દિવસની કાચી,
એક ત્રીસ કિંમત.
એક ત્રીસ. આ બધી અંદાજિત કિંમત. હા,
હા, અહીંયા આવે તો ફેરફાર થઈ શકે.
આ ચરબટું બહુ સારું. આની શું કયો?
પેલું વેતર પંદર દીની કાચી,
પેલું વેતર પંદર દિવસની કાચી અને કિંમત
કિંમત પંચાણું હજાર.
પંચાણું હજાર.
પેલું વેતર અઠવાડિયે દસ દીની કાચી,
પેલું વેતર અઠવાડિયે દસ દિવસની કાચી,
પંચ્યાસી હજાર કિંમત.
પિચ્યાસી હજાર કિંમત.
પેલું વેતર
પેલું વેતર
અઠવાડિયાની કાચી,
અઠવાડિયાની કાચી,
આની પિચ્યાસી હજાર કિંમત.
પિચ્યાસી હજાર.
હમ ચાર દાંતની.
ચાર દાંત.
એ પછી આ બીજું વેતર અઠવાડિયાની કાચી,
બીજું વેતર અઠવાડિયાની કાચી,
પિચોતેર હજાર કિંમત.
પિચોતેર હજાર કિંમત.
એ પછી આ એ પેલું વેતર
પેલું વેતર
દસ બાર દીની કાચી,
દસ બાર દિવસની કાચી, કિંમત
આની કિંમત એ પિચોતેર હજાર.
પિચોતેર હજાર કિંમત. આનું શું કયો?
આ બે મહિનાની વ્યાણા,
બે મહિનાની વેણાલ,
સાડા છ સાત લીટર દૂધ આવે,
સાડા છ સાત લીટર દૂધ,
કિંમત એક દસ.
એક દસ.
પેલું વેતર,
પેલું વેતર, છ દાંત,
છ દાંત, અઠવાડિયાની કાચી,
અઠવાડિયાની કાચી, કિંમત
કિંમત બે લાખ રૂપિયા.
બે લાખ.
હાઈટ બનાવી બહુ.
હાઇટમાં કાંઈ ઘટતું નથી.